બધાને ફ્રી નવા વિડીયોમાં સ્વાગત છે. ઘણા દિવસથી વિડીયો અપલોડ નથી કર્યો, કારણ કે હું નાઇટમાં જોબ કરું છું, એના કારણે ઘણી તકલીફ આવે છે. ખાસ કંઈ પણ વાંધો નહીં. ખાસ કરીને આપણે ડ્રેગન ફ્રૂટનો વિડીયો બનાવવાનો છે આજ, તો મારા મમ્મીને આજ આવી જશે કામે, તો ચાલો આપણે મળીએ અને ડ્રેગન ફ્રૂટની માહિતી જાણીએ. ખાસ કરીને આ વિડીયોને પહેલી વાર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું ભૂલતા નહીં. ને લાવનપુરા દાદી પાસે મળવા હે. તો આ ડ્રેગન ફ્રૂટની વાડી છે, તમે જોઈ શકો છો. આ ડ્રેગન ફ્રૂટની વાડી પહેલી વાર આવ્યો છું આજ. જાય છે કે રીતનું છે તમે જુઓ, આગળ બધી માર્ગદર્શન તમને આપું છું. પેલા મારા બા અહીંયા છે, ઝૂમ કરીને તમને દેખાડું. આ રહ્યા. જઈએ હમણાં થોડીક વાર આપણે એને મળીએ અને કઈ રીતનું આ બધું પ્રોસેસ છે એ જાણીએ આપણે. ડ્રેગન ફ્રૂટ આ રેડ રેડ છે આ ડ્રેગન ફ્રૂટ, તમે જોઈ શકો છો. સુંદર મજાની વાડી છે ને આ રીતનું ગોઠવવામાં આવે છે ડ્રેગન. મારા બા આમાં કામ કરે છે. આગળ તમને થોડીક વાર એને બતાવી કેવું ડ્રેગન ફ્રૂટ છે. આ પાંચ સફરજન ખાવ તો એ એમાં એક વિટામિન મળે ને આ ડ્રેગન ફ્રૂટ તમે એક ખાવ તો એની કરતાં વધુ વધુ ફાયદાકારક છે.
પી ગયા જો.
હમ
જો અહીંયા હતું ને અહીંયા હતું ને અહીંયા હતું, નાના નાના હતા.
બરોબર. જો આવો ડ્રેગન ફ્રૂટ છે, લાલ પણ ફૂલ આ ડ્રેગન ફ્રૂટ છે, આ રીતનું લાલ આવે છે. આ મિનિમમ કેટલો ખર્ચો ગયો છે તમારા અંદાજે આમ?
કોને અમારા અંદાજે ખર્ચો તો ઘણો થયો આમ.
હમ
દોઢ લાખના આ ખૂટા, દોઢ લાખના સકડા, પછી આ ટપક નાખી, પછી આ એક રોપો પચાસ રૂપિયા અમારે અહીંયા પીડ્યો તો એક ખૂટે ચાર રોપા જોઈએ.
હમ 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 બરોબર.
એક ખૂટે ચાર રોપા, પછી સાણિયું ખાતર,
હમ હમ
પછી સોપાના, પછી આ છોડવો ઓલો થતો જાય એમ એને લીરા બાંધતા જવાના.
બરોબર.
આમ
ને અમે ઘરની ભેંસ છે તો અમે સાસ રાખી, સાસનું ટીપણું ભરી, પછી એમાં અમે ઓર્ગની બધી દવા નાખી ને અમે ખૂટે ખૂટે રેડી. આજે એમાં ટીપણું આવશે.
બરોબર. તો દવા નાખવા પડતી છે સાઈડમાં હારે?
હા, એટલે ઓર્ગની દવા અમે આમાં નાખી એટલે આ ફૂગ નો આવે. આમાં પાંદડે ફૂગ આવી જાય, જો આ ટપકા પડી ગયા આવે એટલે હવે એ ફૂગ આવી જાય.
હમ હમ
એટલે એ દવા નાખી કે નહીં એટલે ઓર્ગની એટલે પછી ફૂગ નો આવે, નકર આ એ બગડી જાય.
હમ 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 તો કહેવાનો મતલબ એમ છે કે તો આ વસ્તુ દવાનું ઓર્ગેનિક ખેતી છે, ઓર્ગેનિક ખેતી કહેવાનું આવે છે.
હા, ઓર્ગની. હા
ને ખાસ કરીને આ વિડીયો મોવાળા માટે તો ખાસ સ્પેશિયલ છે કે કંપનીઓ બધા આજુબાજુ દુકાન લેતા હોય બધા માટે.
હા
તો હમણાં મૂકું છું તમને પોસ્ટર, છેલ્લે તમે જોઈ લેજો પોસ્ટર ને એમાં ફોન નંબર કરો, એમ બધી માહિતી આવશે. હમણાં તો શું છે, ડ્રેગન ફ્રૂટ આવ્યા નથી, પણ ટૂંક સમયમાં આવવાના છે, એટલે આ વરસ દિવસમાં આવી જાય ખરું?
હા, વરસ દિવસમાં વણ આવ્યા છે. હજી જુઓ આ એક ઉકુ બે બે પાંચ પાંચ ફળ બેઠા છે, પણ આ વરસાદ હતો ને એને કારણે આ બધા ફૂલડા ખરી ગયા, દોડવા પીળા પડી પડીને ઓલો વરસાદ રહી કે નહીં, જુઓ અહીંયા પીળું પડી ગયું આ ફૂલ.
બરોબર. હમ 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 હમ
ઈ તો હવે પાછું ઓલું છે, પણ આવા જો આ પીળા થાય ને પછી ખરી જાય. નાના દોડવા હતા એટલે વરસાદ આવે સવારમાં ઝાકળ આવે એટલે ખરી જાય.
બરોબર. હમ
તો હવે ઈ પાછી આ ઓર્ગની હવે દવા લાવ્યા. આ તો હજી અમે પેલી વેલી ખેતી કરી વણ જ આવ્યા છે હજી ફરૂટ.
બરોબર.
એટલે
ને ખાસ કરીને તો આ વિડીયો છે ને મતલબ ગમે એટલો શેર કરો ને લોકોને જાણ થાય. ના મિનિમમ આમાં ખર્ચો કેટલો લાગે તમને અંદાજિત ખબર નહીં હોય. અંદાજિત તો અશ્વિનભાઈ મારો ફોન આવ્યો થોડીક વારમાં ને એમને કીધું કે બાર લાખ રૂપિયા જેવું ચાર્જ થઈ ગયું છે અત્યારમાં. ત્યાંથી એ વરસ દિવસમાં બધા આવવાની તૈયારીમાં જ છે ડ્રેગન ફ્રૂટ. તમે જોઈ શકો છો આ રીતનું ડ્રેગન ફ્રૂટ.
આવતે વર્ષે પછી બહુ સારા થાય.
હમ બસ આવવામાં તૈયારીમાં જ છે. ટૂંક સમયમાં આવશું તો તમે પાછો વિડીયો બનાવીને મોકલશું પાછા.
હવે લાલ થવાના જ છે, આવી તો ગયા ફળ, પણ હવે હજી લાલ નથી થયા.
હમ બસ ટૂંક સમયમાં લાલ થવામાં તૈયારીમાં જ છે.
હા, હવે આ ચાર પાંચ દીમાં થઈ જાય લાલ.
એમને કહેવાનું છે થોડાક દિવસ, આઠ થી નવ દિવસ દિવસમાં તમારે ફાલ ઉતરવામાં તૈયારી જ છે. ને તમે જોઈ શકો છો મારા બા પણ આવ્યા છે કામે. આજ
બોકાના બાંધી બાંધી ઢોળે છે.
કામ તો કરવું જ પડે ભાઈ, એમ કે થોડું
એ જે આ પાંદડા બાંધવા ને તે તાર મમ્મી ને લેવા અમે.
ઠીક. હજી આ લોકો પાછા હારે કામે આવ્યા છે, પણ આ હારે બાંધતું જવાનું બધું. એટલે ભાઈ ડ્રેગન ફ્રૂટ ખેતી કર્યું કે નાની મોટી મુશ્કેલ નથી, આ બહુ અમારું અઘરું કામ છે.
હવે પાંદડા પડી જાય એ પાછા એ ગોળ ખૂટામાં પાંદડા નાખવાના, બધા પરોવવાના, નકર તો ભાંગી જાય.
હમ વિચાર કરો આ થંભ ખાલી આ મૂકવામાં ખેતરમાં કેટલી મહેનત લાગુ પડતી હશે. તમે બધા કે ડ્રેગન ફ્રૂટમાં એટલી કિંમત હોય, આ કિંમત હોય, ખરેખર આ મુશ્કેલ આમ જોવો તો વિડીયોમાં તમને ખ્યાલ આવી જ જશે.
એના ખાડા કરવા, એને માલકા ઊભા કરવા.
જો આ તૈયારીમાં જ છે આવવામાં, ટૂંક સમય બસ આવી ગયા માનો. આ રેડ છે, રેડમાં આવશે. ને ખાસ કરીને ભાઈ આ મહિલાઓ માટે તો બહુ ઉપયોગમાં છે. તમારે મેલેરિયા થઈ ગયા હોય, મલેરિયા થઈ જાય હોય, કોઈ પણ તાવ આવી ગયો હોય, તમે પાંચ સફરજન ખાતા હો ને એને કરતાં એક આ ખાવ ને તોય તમારે સારું કહેવાય એમ.
સફરજન
જોઈ શકો છો મિત્રો.
લારીએ પાણીપુરી
આજના બૈરાઓ માટે ખાસ તમને વાત જણાવું કે તમે શું કહે છે, તમે જાણો છો તમે શું કહે છે.
પૂરી લારીએ ઊભી ઊભી બેનું ભાઈયું ખાઈ જાય, સો રૂપિયાની ખાઈ જાય, અને કોઈ નિમિટ નથી રહેતી.
સાચી વાત છે.
તો એક સો રૂપિયાની આ વસ્તુ લઈને ખાય તો એના શરીર માટે કેટલું સારું છે.
બરોબર, એ વાત તમારે સાચી વાત.
પછી ડોક્ટર પાસે જાય, પછી કેટલા રિપોર્ટ કરવા પડે, પણ એ કેટલું નુકસાન કરે એ કોઈ સમજતું ના.
બરોબર.
અમે બે જણા છીએ, આજે અમારે પસા બાવન વર્ષ છે, હજી અમે કોઈ જે બહારનું ખાધું નથી, તે અમારથી એટલું કામ થાય ને અમને કોઈ જે તાવ નથી આવ્યો.
હમ હમ બરોબર. બરોબર. હમ
ને જે બહારનું ખાય એને જ તાવ આવે ને એને તાવ ખા આવે કે ભલે માંદું પડી જાય, એસી મારી બહાર નીકળે. આ ખાવા માટે તો બહુ સારું છે.
ઠીક.
અહીં ફરતા મારા કારખાના છે. હું અહીંયા ખાલી બગીચામાં આવું કે નહીં ભાઈ, તો એમ કે આ ઓર્ગેનિક ખેતી છે, બધા ભાડે તો છે અહીંયા, પણ કાગડા ને ઘોડે કો કો કરે, મારું ફળ ઉતર્યું ને ફળ લઈ ગયા નથી.
તમે જોઈ શકો છો. હમ હમ બરોબર છે. સાચી વાત છે.
ઈ કે તમારે જે લેવું હોય એ લ્યો. હું કહું ના ના, તમે બાજુવાળા છો, મારે એટલું બધું. ઈ કે બેન બહુ મોંઘું છે તમારું, એમ એમ ન લેવાય. હું કહું ખાવ તમે બાજુમાં છો.
બરોબર. હમ
ઈ કે કે તમારું ફળ બહુ સારું છે, બહારનું ખાઈએ આપણે આ જમીન જેટલું પાછું ફળ મીઠું મીઠું નહીં થતું હો.
બરોબર છે. ને અત્યારે તો આમ ગણો તો બધું કપામાં ને બધું વાવેતરમાં દવા વગર તો કાંઈ પ્રોડક્શન કરતા નથી, દવા જ નાખે. આ એક સ્પેશિયલ આ જો ડ્રેગન ફ્રૂટમાં દવા વગરનું છે અને આ કેમિકલ વગરનું છે, શુદ્ધ કહેવામાં આવે છે.
ને બપોરે મારું ટીપણું આવશે સાઈઝનું, એમાં અમે પછી ફૂગનો ઓર્ગેનિક પાવડર લાવ્યા, એ પાવડર એમાં નાખી ને ડોય એમાં અમે સાણ નાખી, ગાયનું ગાવમૂતર નાખી ને એ પછી ડોલે ડોલે ડબલે ડબલે હું ખૂટે આપું.
હમ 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 તમે જોઈ આ રીતનું છે બધું પ્રોડક્ટ.
એ તું મારો વિડીયો ઉતારી જાય.
વસ્તુ તમને લાગે બહુ અઘરી છે પણ નહીં, પણ આ વસ્તુ ફાયદાકારક છે. હું કહું તો આ ફાયદાકારક બહુ લાભદાયક કહેવાય. એટલે ખરેખર તો આમ જોવો તો દવા વગરનું કહેવાય ને ભલે આ સારામાં સારી વસ્તુ કહેવાય.
આ લોકો તો અમારું ફળ જ ખાવા માંગે.
હમ એટલે આ ટૂંક સમયમાં અમારે આ પ્રોડક્ટ છે ને લોન્ચ થવાની જ છે, બસ થોડાક સમયમાં બસ હવે આવવાની તૈયારીમાં જ છે. એટલે ફોટો પોસ્ટર મૂકું છું, એમાં તમે ફોન કરી શકો છો ને બધી માહિતી તમને સંપર્ક કરી શકો છો.
અમને તો.
આ વિડીયો મેક્સિમમ એટલો શેર કરો કે મહુવા તાલુકાના આજુબાજુ ગામડામાં બધે લોકોને વિડીયો જઈ શકે ને સંપર્ક કરી શકે છે.